જે રીતે માન્ય નીતિનભાઈનો એક વિડીયો વાયરલ થયો છે અને એમાં એમણે દિલની વાત કીધી છે એ વાત સાચી છે કે ભાજપના કેટલાક હોદ્દેદારો લાભાર્થીઓ બની અને અત્યારે લાભ લઈ રહ્યા છે અમે તો વારંવાર કહીએ છીએ કે ભાજપના હોદ્દેદારો છે જે જવાબદારો જે સ્કૂટર અપાતા અને અત્યારે ફોર્ચ્યુનરો લઈને ફરે છે એ ભાજપ સત્તામાં છે એનો દુરુપયોગ કરીને અધિકારીઓને ધમકાવીને ખોટા કામ કરાવડાવીને રૂપિયા વાળા બન્યા છે કીધું ખોટું નથી આ જમીનોના દલાલો છે આ રાજ્યના દલાલો છું તો એમ કહું છું કે ભાજપના નામે સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ પર ખોટા કામો નું પ્રેશર કરીને ખોટા કામો કરાવડાવે રૂપિયા ભેગા કર્યા છે ગુજરાત લૂંટવાના કામ કરે છે ભાજપના કેટલાક હોદ્દેદારો અને આ નીતિનભાઈ ની વાત એકદમ સાચી છે કે ભાજપમાં મોટા ભાગના અત્યારે છે લોકો એ લાભાર્થીઓ છે એને ગુજરાતથી કે દેશથી કે દેશની જનતાની રાજ્યની કઈ પડી જ નથી પોતાના ઘર ભરવા પોતાના ઘર ભરવા માટે અધિકારીઓ પાસે કારણ કે સત્તા છે સત્તામાં અધિકારીઓને દબાવી ખોટા કામો કરાવડાવી અને દલાલીઓ ખાઈને મોટા થયા છે આ ખૂબ જ ચિંતાનો વિષય છે ભાજપે એના હોદ્દેદારો પાસે જે ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એ ભાજપ સરકારે બંધ કરાવવું જોઈએ એવી અમારી માંગ છે